ગાઈસ, આપણે ગોપુભાઈ અને અજુભાઈ જોડે પહોંચી ગયા છે અને પોકરણ રહ્યું છે 5 કિલોમીટર બાકી. યાર, આપણા ગોપુભાઈ.
ગાઈસ, બે હાથે ને બે હાથે, બે હાથે.
અમારા ચિરાગભાઈ ને છે ને, ચિરાગભાઈ ને છે ને, જયેશભાઈ આવી ગયા દાહોદના, એટલે ચિરાગભાઈ ને જો. ગુડ મોર્નિંગ ગાઈસ, જય બાબારી, જય રામાધણી. તો આજે છે ને થઈ ગયા આપણા 25 દિવસ અને હાલ વાગી ગયા છે 3. તો કેટલા ખબર છે, 1:30થી 2 વાગતાના અમે ઉઠ્યા છીએ ને, તો કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે. હાલ કમ્પ્લીટ નાઇન ફ્રેશ થઈ ગયા છે અને ચાલવા માટેનો આજે અમારો છેલ્લો દિવસ છે અને આજે અમારે છે ને 50થી 55 કિલોમીટર કાપવાનું છે અને એ 50થી 55 કિલોમીટર કાપી અને પહોંચી જઈશું આજે રામદેવરા અને કાલે રામદેવરા દર્શન કરી જઈશું. કાલે મંગળવારે દર્શન કરવાના છે. હાલ 3 વાગી ગયા છે અને મસ્ત થઈ ગયા છે તૈયાર. તો હાલ અમારો જો ગોપુભાઈ, ગુડ મોર્નિંગ ગોપુભાઈ. તો ગાઈસ, ગોપુભાઈ અમારા થઈ ગયા છે રેડી અને જો ગાઈસ, ગોપુભાઈ તો આજે તો ઠંડી જ ગોપુને લાગે છે. જો ગાઈસ, બાકી સવાર સવારમાં આપણા અખંડ જ્યોતના દર્શન કરી દો અને કાલે તમારી અખંડ જ્યોત છે ને રામદેવરા મૂકી દઈશું. બાકી ગાઈસ, કંઈ નહીં, ચલો નીકળી જઈએ સવાર સવારમાં, કેમ કે ઘરેથી છે ને ગોપુભાઈની ફેમિલી આવવા માટે નીકળી ગયા છે, એટલે એ લોકો આવે ને એના પહેલાં અમારે છે ને 30 કિલોમીટરથી પણ વધારે કાપી દેવાનું છે, કેમ કે પછી છે ને બધા જોડે ચાલશે ને તો વધારે ચલાય નહીં. એટલે ફટાફટ પહેલાં તો આપણે અહીંયાથી નીકળી જઈએ. તો હાલ વાગી ગયા છે 3, તો સમથિંગ 12 વાગ્યા સુધીમાં આપણે 20થી 30 કિલોમીટર કાપવાનું ટાર્ગેટ રહેશે. બાકી કંઈ નહીં ગાઈસ, ચલો નીકળી ગોપુભાઈ, જય બાબા રે. તો ફાઇનલી ગાઈસ, સુખનો સૂરજ ઉગી ગયો છે. જુઓ, સુખનો સૂરજ ઉગી ગયો છે ને હાલ પહોંચી ગયા છે હવે. ભાઈ, કયું ગામ છે? ગામ તો નથી ખબર, પણ મોડવા, મોડવા ગામ છે, ત્યાં પહોંચી જાય છે. અને જો ગાઈસ, આપણા ગુજરાતનો સેવા કેમ્પ છે, સમસ્ત રબારી સમાજ રામદેવરા સેવા કેમ્પ. અને જો ગાઈસ, અહીંયા કેમ્પ છે આપણા ગુજરાતનો. તો હાલ અમે છે ને અહીંયા આવી ગયા છીએ અને સવાર સવારમાં મારા ચિરાગભાઈ જો.
કેમ છો ગાઈસ?
3 દિવસે આજે ઉઠ્યો છે ગાડીમાંથી. આજે થોડી ભાઈની તબિયત થોડી ખરાબ હતી, તો આજે થોડું સારું લાગ્યું. અને હવે તો
છેલ્લો દિવસ આજે કહેવાય છે ભાઈ.
અને આજે ચાલવાની ગણતરી છે એટલે ઉતરી ગયા છે ભાઈ. બાકી બધા અંદર ગયા છે ને જો સાગરભાઈને એ છે ને ગાડીમાં આ ધજા ચેન્જ કરે છે, નેજો ફાટી ગયો છે એટલે. બાકી જો ભાઈ, હાલ બધા અહીંયા નેજો ચેન્જ કરે છે. અમારા છોટા પેકેટ બડા ધમાકા.
જય બાબા.
ચમ મારી મારીને બોલે યાર, આવું કડક બોલ, કડક.
જય બાબારી.
હા, જો ગાઈસ, બે ગાડી મૂકી દીધી છે અહીંયા અને હજી બે ગાડી પાછળ આવે છે. બાકી જ્યોત અંદર મૂકી છે અને બધા અંદર બેઠા છે. હાલ ગોપુભાઈને બધા અહીંયા બેઠા છે.
ઠંડી લાગે છે ગોપુભાઈ?
લાગે દેખને આપ.
અમારા કલ્પેશભાઈ, તો બધા દાદા બેઠા છે. ગાઈસ, ગોપુભાઈ છે ને બેન બે હાથે ખાવાનું ચાલુ કરી દીધું હવાર હવારમાં.
બે હાથે, બે હાથે.
આ એમ.
ચા પી લે ને ભાઈ, આજનો દાડો હું કોફી ચા અલગથી કરવાની યાર.
જો ગાઈસ, ગોપુ છે ને બધા કલ્પેશભાઈ ને બધા છે ને પીવે છે ચા, આવે છે, ચા પીશે અને નાસ્તો સેવ. ગાઈસ, સવારે ચિરાગભાઈ છે ને પાછળ રહી ગયા હતા, તે હાલ આવી ગયા છે ને. જુઓ, બેન બે હાથે ખાવાનું ચાલુ કરી દીધું હે ચિરાગભાઈ, બેન બે હાથે ખાવાનું ચાલુ કરી દીધું છે. ચાલી જવાનું.
ભાઈ, હું બોલ્યો બરાબર બોલ્યો છું? ભૂલ પડી હોય તો કહેજો. ઓકે વાળી વાત છે. તમે મને પેલું કીધું ને રવિવાર વાળું, તારનું હું વિચારતો વિચારતો આવેલો.
ફિર સે.
જય હો, જય હો, જય હો.
બોલો જાફરાબાદ 1, જાફરાબાદ 2.
એના કોપી હગા ભાઈ ને એવું લાગે હે.
હા ને.
જુડવા ભાઈ ને એવું લાગે હાચું.
સાચી વાત.
અજય તો.
તો અજ્જુભાઈ ને 80 ફોલોવર તો મારે કેમ નહીં થયા?
તો ગાઈસ, સવારે જયેશભાઈ આવી ગયા છે. ફાઇનલી અમારા જયેશભાઈ આવી ગયા છે. બે હાથે ને બે હાથે તમારું હાર્દિક સ્વાગત છે.
જય બાબા રે. હા, મજા.
જેવું શાંતિ જયેશભાઈ? કેટલી તકલીફ પડી વાટી?
કોઈ તકલીફ નહીં પડી. રામાપીરની દયા એટલે તકલીફ નહીં પડે.
હે, તકલીફ પડે તો આવી શકાય.
ચિરાગભાઈ મળ્યા તમને?
ચિરાગભાઈ મળ્યા ના, ગાડી બેઠેલા અંદર.
હા, અંદર અંદર.
અલે આ જો, કાચ ખોલો રે, કાચ ખોલો. જો ગાઈસ, ચિરાગભાઈ હે ને હવે બે હાથે ને બે હાથે જયેશભાઈ નું સ્વાગત કરવાના હે.
કઈ ગયો લા? લે લે.
જય બાબા રે. બે હાથે બે હાથે સ્વાગત નહીં કરો.
ગાઈઝ, આપણા જયેશભાઈ આવો જો આવી ગયા છે અને હવે આપણા જોડે ચલાવવાના છે ભાઈને. શું કહું, કેમ છો ભાઈ, મજામાં?
મજા મજામાં.
મોજમાં.
બસ, આપણે ગોપુભાઈ અને અજુભાઈ જોડે પહોંચી ગયા છે અને પોખરણ રહ્યું છે 5 કિલોમીટર બાકી. યાર, આપણા ગોપુભાઈ.
ગાઈસ, બે હાથે ને બે હાથે, બે હાથે, એટલે બે પોકે ને બે પોકે હેડી આઈએ પોકરણ.
અને બે હાથે ને બે હાથે વ્લોગ બનાવવાનો.
બ્લોગ બનાવીએ ગાઈસ અમે. પોકરણ ખાલી 5 કિલોમીટર બાકી હે અને રામદેવરા બાકી હે 15. પોકી ગયા ગાઈસ હોજ સુધી, 8 વાગ્યા પહેલા જ પોકી જાવ.
અમારા ચિરાગભાઈ ને છે ને જયેશભાઈ આવી ગયા દાહોદના, એટલે ચિરાગભાઈ ને જુઓ અમને છોડીને જાય છે એકલા એકલા. બે આ પહોંચે ને બે પહોંચે હેડી જાય. અને કંઈક આવો રસ્તો છે ગાઈસ યાર. અમારા ગોપુભાઈ.
ગાઈસ, કંઈક શોર્ટકટ લઈ લીધો છે પોખરણમાં અને જવાનું છે આપણે રામદેવરા. હવે અહીંયાથી છે ખાલી 10 કિલોમીટર જેટલું છે રામદેવરા. બાકી કંઈક શોર્ટકટ લઈ લીધો છે અઢાઈ. તો જોતા રહો કન્ટિન્યુ વિડીયો. પહોંચી જઈએ થોડી જ વારમાં, 2થી 2.5 કલાકમાં રામદેવરા. જય બાબારી ગાઈસ. તો ફાઇનલ પોખરણથી નીકળી ગયા છીએ હાલ. અને જો રામદેવરા હવે છે ને 10 કિલોમીટર બાકી છે. અને હાલ આપણા ભાઈ આવી ગયા છે, જે વડનગર સાઈડથી આવ્યા છે. અને ચાલવાનું હજી ચાલુ જ છે, તો 10 કિલોમીટર ચાલીને પછી આપણે રોકાઈ જવાનું છે. અને રામદેવરા પણ અહીંથી 10 કિલોમીટર છે મંદિર. તો કંઈ નહીં ગાઈસ, જલ્દી જલ્દી ત્યાં પહોંચીએ. બાકી જો અમારા રીતેનભાઈ તો થાકી જશે યાર. તો ફાઇનલી ગાઈસ, આપણું ડ્રીમ થઈ રહ્યા કરે છે પૂરું. અને જો રામદેવરા અહીંથી જવાય છે રામદેવરા. બસ હવે અહીંયાથી ખાલી 6-7 કિલોમીટર છે. જો આવી ગયું રામદેવરા પેદલ પંથ, 7 કિલોમીટર. જો ગાઈસ, બહુ સુકૂન થયો, બહુ જ મજા આવી ગઈ. ફાઇનલી આપણું ડ્રીમ કમ્પ્લીટ થવા જઈ રહ્યું છે ને 7 કિલોમીટર છે રામદેવરા. તો ચલો ગાઈસ, બધા આગળ જાય છે ને આપણે છીએ પાછળ, તો જઈએ જલ્દી. તો ગાઈસ, હાલ વાગી ગયા છે 7 અને ચાલવાનું હજી ચાલુ જ છે. અને રામદેવરા હવે છે ને ખાલી 2 કિલોમીટર બાકી છે. અને ફાઇનલી ગાઈસ, 25 દિવસની મહેનત બાદ આપણે ફાઇનલી ચાલતા રામદેવરા પહોંચી જવાના છીએ આજે. તો ગાઈસ, એટલું સુકૂન થાય છે, એટલી ખુશી થાય છે ને તો વાત જ ના પૂછો. હાલ હું ચાલી જ રહ્યો છું અને આપણે જ્યાં રોકાવાનું છે ચકલાસી ધર્મશાળા આપણા ગુજરાતની છે. આપણા રાજીવભાઈ છે, ચકલાસી ચાકલિયા કે એવું કંઈક ગામ છે ભાઈનું, મને ખબર નથી, પણ એમના જોડે આપણો કોન્ટેક્ટ થયો હતો. અને ગઈ વખતે હું સાયકલ લઈને આવ્યો હતો ત્યારે પણ હું ત્યાં ચકલાસી ધર્મશાળામાં જ રોકાયો હતો અને આજે પણ અમે ત્યાં જ રોકાવાના છીએ. હાલ ચાલવાનું ચાલુ જ છે અને હું ચાલી જ રહ્યો છું. અંધારું થઈ ગયું છે જો ગાઈસ, હાલ ચાલવાનું ચાલુ જ છે અને સામે ગેટ પણ આવે છે. બાકી આપણી સાથે આવી ગયા છે છોટા ડોન આપણા સિક્યુરિટી માટે ગાઈસ. જો ગાઈસ, તો ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા છીએ આપણે બાબા રામદેવ કી નગરી મેં આપકા હાર્દિક સ્વાગત છે. તો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી રામદેવરા. અને હાલ મિત્રો હજી રોકાવાનું છે, કેટલું દૂર છે ખબર નથી. બાકી જો મસ્ત પહોંચી ગયા છે. ફાઇનલી ડ્રીમ કમ્પ્લીટ ગાઈસ. જુઓ પગની હાલત જો ગાઈસ.
કઈ નહીં ગાઈસ, પહોંચી ગયા, રામાદેવની કૃપા. ચલો ફટાફટ રોકાણ છે ત્યાં જઈએ. તો ફાઇનલી ગાઈસ, અત્યારે વાગ્યા છે 9:30 અને અમે છે ને રોકાયા છે ચકલાસી ધર્મશાળા છે ત્યાં. અને જો ત્યાંથી હાલ અમે છે ને ધર્મશાળા ત્યાં છે અને ત્યાંથી આવી ગયા છે. જો ગુજરાતની જ ગાડી છે આપણી. અને હાલ હોટલ આજે જ ઓપનિંગ થઈ છે. જો જય ખોડિયાર ઢાબા, આ ગુરુ મહારાજ આપણે અરવલ્લી ને?
અરવલ્લી મોડાસા.
તમે જાઓ ને અહીંયા, તમે જ રહો છો ને?
હા, આપણે અહીંયા ગ્રુપ છે આપણો અરવલ્લી મોડાસાનો.
અરવલ્લી મોડાસાનું.
હા,
તમે મોડાસાના?
હું શામળાજીનો છું. મોડાસાના છે અમુક, ખેડ બ્રહ્માના છે, વડાલી ગ્રુપમાં જ છે આપણે.
અચ્છા, બધા ગ્રુપમાં છે. અચ્છા, તો આ બધા ભાઈઓ છે આપણા મોડાસાના છે, મોડાસાના છે, પછી મોડાસા, પછી હિતેશભાઈ પ્રોપર મોડાસા.
હા, હિતેશભાઈ છે મોડાસાના, આપણે પ્રોપર મોડાસા.
Proper Modasa.
અચ્છા, હું આપણે બાકોરનો છું, માલપુરથી આગળ.
એવું? અચ્છા.
તો આપણા ભાઈ છે મોડાસાના, ભાઈની હોટલ છે જબરજસ્ત. તો હાલ અમે છે ને બધા જમવા માટે આવી ગયા છે ભાઈની હોટલે. અને ભાઈએ છે ને આજે જ મુહૂર્ત કર્યું છે અને પહેલાં જ કસ્ટમર કહો તો એ ખરું. અને આપણે મહીસાગરથી ભાઈ અખંડ જ્યોત લઈને નીકળ્યા, એટલે અખંડ જ્યોતના છે ને અત્યાર સુધી લગભગ 3.5 લાખથી પણ વધારે માણસો દર્શન કરી ચૂક્યા. અને ભાઈનું નસીબ કે આજે ભાઈએ હોટલનું ઓપનિંગ કર્યું અને અમે બધા આવી ગયા. તો thank you so much ભાઈનો અને અમને બોલાયા એ બધા. બાકી ચલો વિઝિટ કરાવું અંદર. બાકી બધા ભાઈઓ અંદર ગયા છે, બીજા બીજા આવે છે. બાકી કંઈ નહીં, અંદર જઈએ, વિઝિટ કરીએ. અને ભાઈએ છે ને આજે જ ચાલુ કર્યું છે, કેવું જમવાનું બનાવે, શું છે, બધું વિઝિટ કરાવો, તો જોતા રહેજો. બે હાથે ને બે હાથે અમારા ચિરાગભાઈ જુઓ ડુંગળી ખાવા મળ્યા અને જયેશભાઈ બે હાથે ને બે હાથે.
બે હાથે બે હાથે, એક જ હાથે ખાવા ખવાય.
રતનભાઈ, બાકી જુઓ અમારા ગોપુભાઈના પપ્પા આવી ગયા છે આજ તો અમારી સાથે. ગોપુભાઈ આજ સટકી જાય, પણ ગોપુભાઈના પપ્પા હાથમાં આવી જાય આજે.
આજે અલગ થઈ ગયા નહીં.
બાકી ગાઈસ જુઓ જમવાનું અત્યારે હાલ પાપડ આવ્યા છે. અને જો ગાઈસ આ ટાઈપ કંઈક અથાણું છે અહીંયા. બાકી જો ગાઈસ રોટલી આવી ગઈ છે, શાક આવી ગયું, સેવ ટામેટા,
મગ મસાલા.
મગ મસાલા. આ જો સારી નાખે. તમે કઈ તઈથી જ છો? તઈથી જ છો કે અહીંના?
ના ના, ત્યાંના જ બધા આપણા ખેડ બ્રહ્માંડ વડાલીની બાજુના જ છે.
મને રાખેલો ને તાર.
આવી જાઓ, તમે વાંધો નહીં. સાચી વાત છે, તમારે અહીંયા લાગી જવું પડે.
તો ફાઇનલી ગાઈસ જમી લીધું છે મસ્તનું. અને આપણે ગોપુને બધાને પૂછી લઈએ કે જમવાનું કેવું લાગ્યું.
ગાઈસ, જમવાનું તો એક નંબર લાગ્યું છે. અને ગાઈસ, મસ્ત છે. આપણે જય ખોડિયાર કાઠિયાવાડી ઢાબા. તમે રણુજા જાઓ ને તો છે ને અહીંયાથી મતલબ મંદિર પહેલા 2 કિલોમીટર પહેલા આવી જશે. આપ તમે જોઈ લો પોસ્ટર, મતલબ 500 મીટર પહેલા છે, જોઈ લો. આ તમને આખું બેકગ્રાઉન્ડ દેખાતું હશે. ખાવાનું એક નંબર લાગે ને પપ્પા?
ચિરાગભાઈ, કેવું લાગ્યું? તો જયેશભાઈ, તમને
ચિરાગભાઈ, કેવું લાગ્યું?
એક નંબર.
ભૂખા કાઢે?
ભૂકા કાઢે એવું.
ભૂખા કાઢ નાખે એવું.
બેલ તો વગાડ્યો જ ના તમે તો.
આપણું ગુજરાતી ગાઈસ, દેશી દેશી.